અલ્યા ચંદુ કાકા, અલ્યા ગફુર ચાચા, આશુ ધંધા મોડ્યા? મારી કાકીઓ ન ઘેર એકલી મેલી રેગણ વાળી બહેની પાછળ થયા સો ગો.
છોકરા, આ શું આખો દાડો ફોન લઈને આમ આમ કરતો હોય?
હા, આ તો બા ઓલું કરું છું, ઇંસ્ટાગ્રામમાં રીલ બનાવું છું.
એટલે એ રેલ રેલ શું, આ રેલ શું નહીં હોય?
રેલ નહીં બા, રીલ રીલ.
એટલે ઇંસ્ટાગ્રામ ને ફેસ્ટાગ્રામ આ બધું શું છે?
અરે વિડીયો બનાવું છું, વિડીયો.
વિડીયો પણ શું આખો દાડો આમ આમ કરે? એના કરતા કોઈ કોમ ધંધો કરીને હારો.
અરે બા, આમાં તમને ખબર ના પડે કોઈ.
એટલે અમે આવડા મોટા છે તો અમને ખબર ના પડે ને તને વધારે ખબર પડે.
હોવે હોવે બા, આમાં હું રીલ બનાવીને ઇંસ્ટાગ્રામમાં નાખું છું,
એટલે એમાં શું કરવાનું આપણે?
એમાં વિડીયો ઉપડે અને ફેમસ થા આપણે.
ફેમસ થા એટલે ફેમસ એ શું હોય?
હોવે, અરે આપણા ગામમાં નીકળે ને તો બધા આપણને ઓળખે.
એટલે મને તો એમ તો આખું ગામ ઓળખે છે.
અરે આમાંથી પૈસા મળે, પૈસા.
પૈસા મળે કેટલા?
હોવે, અરે ઘણાય મળે. શું હા શું ફેમસ તો આપણી ઇજ્જત વધે, બધા ગામમાં ઓળખે.
હા, શું પછી બીજું શું મળે? ઇજ્જત તો એમને એમ કરાય બધા મારી.
અરે આમાં પૈસા મળે ને બુડું શું હવે ને તો હું ઘણાય કમાઉં છું ને.
પૈસા મળે એવું છે એમ?
હા, આ તો નવો આઈફોન લાવ્યો રો, આ ઇંસ્ટાગ્રામમાં રીલ બનાવી બનાવીને.
આ કેટલાનો છે આ ફોન?
આ છે દોઢ લાખનો.
એટલે આ દોઢ લાખનો ફોન
હોવે હોવે, આ ઇંસ્ટાગ્રામમાંથી લાવ્યો.
શું મજાક કરે?
અરે હા, શું કહું છું, ઇંસ્ટાગ્રામમાં વિડીયા બનાવી બનાવીને લાવ્યો છે. આ જુઓ મારા વિડીયા, આઈફોન છે, આઈફોન.
તો આમાં શું કરવાનું હોય?
કોઈ નહીં, ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કરવાનું પ્લે સ્ટોરમાંથી, પછી
પ્લે સ્ટોર ને ઇન્સ્ટાગ્રામ ને જેમ જેમ કરવાનું હોય.
એ પછી એમાં આઈડી બનાવવાની, નામ રાખવાનું, પછી એમાં વિડીયા નાખવાના.
હા, વેડિયા નાખવાના એવું છે એમ?
હોવે હોવ, પછી તમારા વિડીયા દેખે લો માણસ, પછી તમારે ફેમસ થો, પૈસા આવે.
પછી એવું એમ?
હવે પછી તમારે આવો આઈફોન લાવવાનો રહો.
પછી બીજું શું થાય આનાથી?
અરે બા, તમે આમાં વિડીયો બનાવશો ને તો તમે આમ ચોક બાર ગામ જાતા હશો ને તો અહીંયા તમારે બધા આમ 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 ફોટા પડાવશે તમે કને.
ફોટો પાડો મારો, હું એમ કહીશ.
હા, એવું તમે ફોટા પડાવશો ગુણું શું.
ફોટો તું ફોટો પાડ મારો, ફોટો પાડો મારો.
લો, હા પડી ગયો.
લાઈટ ચાલુ કરો,
અરે થઈ ગયું બધું.
ફોટો પાડો મારો.
હા, ના તમે ફેમસ હવે ઇંસ્ટાગ્રામમાં જાશો.
તો હવે હું વિડીયા બનાવું તો બધા દેખશે?
હો, અરે આખો વિદેશમાં ચોક છે તમારા તો વિડિયા.
હા બટી, પણ બધાને ખબર છે એમ પડશે કે હું વિડીયા બનાવું છું?
હા, એ તો તમારું નામ લખવાનું અંદર,
તો મને બનાવી આલ ને, મારે શું બનાવવાનું એ તે કીધું.
ઇંસ્ટાગ્રામમાં આઈડી બનાવવાની.
એ આઈડી મને બનાવી આલ ને, માદળા ભાઈ લસી.
એ બા, આવું નામ ન રખાય તાર.
મારું નામ માદળો છે, માદળો છે રાખું.
અરે આમાં કોઈ દેખશે નહીં તમારા વિડિયા.
ચમ નહીં દેખે?
અરે આવું નામ ના રખાય,
તો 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 શું રાખવાનું એ?
આમાં રાખવાનું તમારે ક્યુટ માદળે.
કુત્તા માદળેશ છે ને કે કુત્તા?
અરે બા, કુત્તા માદળેશ નહીં, ક્યુટ માદળેશ.
અચ્છા, ક્યુટ માદળ. તો એ ક્યુટ નો મતલબ શું થાય?
ગોરા ગોરા.
મેં તો કાળા કાળા.
અરે આપણે નામ રાખવાનું શું થાય છે?
તો મને આઈડી બનાવી આલ ને.
એ ના, આ ઇંસ્ટાગ્રામ ખોલવાનું, પછી એ ઓય જવાનું, પછી આમાં છે ને આમ લખવાનું ક્યુટ માદળેશ.
હા હા
એ આ લસી નાખ્યું.
હમ
હવે તમારો ફોટો લગાવવો પડશે, પણ તમારો ફોટો મારા કાન છે નહીં. શું લો, તમારો ફોટો પાડું.
પાડી ફોટો ફોટો પાડો મારો.
હા બા, તમારો ફોટો પડી ગયો.
હા,
હવે આ આઈડી તમારી બની ગઈ.
તો હું મારો ફોન લેતો આવું, મને એમાં આઈડી નો છે ને
હવ લેતા હો તો.
તો હું આવું તાન તાર લઈને આવીને ઊભો રહ્યો.
હા, મારું ઓળશું આ ડોહર શિખર ચાથી ખરા ટાઈમે આવી ગયો. આ વાંદરી નાથમાં નેહણી મિલી આલી છે, પણ કઈ વાંધું ના કરે, થારી વાત છે.
લે પટિયા, મારો ફોન આમાં મને નોસી આલ ને મારા આઈડી.
એવું છે એમ?
હા
લાવો તાણે. એ ના ઇંસ્ટાગ્રામ ખોલ્યું, હવે આ નો શું ક્યુટ માદળેશ, અને એ આ તમારો ફોટો આ બની ગઈ.
હા હા
લો.
તો પણ હે, મારા આવો આઈફોન લાવવો હોય તો
હા, એના માટે બા ખૂબ મહેનત કરવી પડે.
કેટલી મેં
અરે હું બે ત્રણ વર્ષથી વિડીયા બનાવું છું.
તો પણ હે મને એ તો શીખડાય, એમાં વેડિયા કેવી રીતે બનાવવાના?
અરે બા, એ આ આમ જ આવવાનું, અરે અહીં જ આવવાનું, પછી આમ કરવાનું
હા હા, ફોટો પાડો મારો.
એમ, પછી આમ વિડીયો આમ ફોન હલાવવાનો.
હા, આમ
હા, અરે એમ નહીં, એ તો તમારું માથું દેખાય છે, અમારું ભૂડું નહીં દેખાય અંદર.
તો તો આમ
અરે આમ આમ રાખવાનું.
આમ
હા, પછી કહેવાનું
શું કહેવાનું?
તમારે દે કેવું હોય અમારી આઈડી ના ફોલો કરો.
મારી આઈડી ફોલો કરો ને કામ હું તમારે ભોઠાવી નાખીશ.
અરે બા, આવું ના કહેવાય, કોઈ તમને ફોલો નહીં કરે, તમારા વિડીયા નહીં દેખે.
ચમા ચમા
આવા વિડીયા બનાવતા નહીં, નકા કોક મારી મારીને બેણા લાલ કરશે પરા.
એમ તો કોઈની તાકાત નથી મને મારે, મારું નામ માદળો બાકી.
અરે પણ બા.
હું વિડીયો તો કોઈ નહીં એવું મૂકે તો મારી આઈડીને ફોલો કરો, નકા હું તમને બીડી નહીં પાઉં. એ રેડી. હવે મારા બેટે છોકરે શીખડાયું તો ખરી ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવાનું, પણ આજ તો એક બનાવી નોસી જ જું, બનાવી જ નોખું. આજ તો એક વિડીયો બનાવી નોખવો જ છે કમસે કમ. તો મિત્રો, માર બા પેથોય બદમાશ હતા અને આ માદળો બદમાશ જ છે.
चल झूठा।
હા, એક બીજો બનાવી નાખું. તો મારી આઈડીને ફોલો કર દો, નકા હું લાફડાવી નાખીશ બધાને.
હા, હવે તો કાલમાં બજારમાં નીકળશે એટલે બધા મારા ફોટા પાડશે. બા માદળા બા આયા, માદળા ફોટો પાડો મારો, હું એમ કહીશ. હા હા, મારા બેટા આ તો હારા હારા વિડીયો આવે ઇંસ્ટાગ્રામમાં. તો ઇંસ્ટાગ્રામ વાપરતા તો આવડી જાય, ફેમસ થશે ને આપણે પૈસા આવશે, આપણે આ ફોન લાવશે. હો
ઓહો માદળા બા,
આવ્યો પટી આવ્યો,
ચમ ચમ છો?
સારું છે.
એમ શું કરો હરા?
હવે આવ્યો ને વિડીયો દેખતો તો ને એક વિડીયો હમણાં જ બનાવીને આવ્યો વાડીએ.
એમ પણ બા, મેં આજ તમારો એક વિડીયો જોયો હતો.
હવે હા
એક જોયો હતો, પણ એમાં શું શું ખબર છે?
હા,
કમેન્ટ આ ચેવી આવી છે, કમેન્ટ આ વાસા થાત નહીં.
ચેવી
માદો કાળ મોટો.
એવું કોણ હતું?
અરે શીખ ચિયો કતો એવું કીધું.
આમ બોલાય
અરે બા, વિડીયામાં રીહ ના ચડાવવાની હોય.
તો શું કરું
અરે બા, એમાં તો ચેવી ચેવી કમેન્ટ આવી છે, તમે વાંચી છે કે નહીં?
મેં? પણ એ કોમેન્ટ શું હોય?
ઈ અંદર બધા લખતા હોય, તમારે વિડીયો દેખે ને તો હારો લાગે ને તો લખે
હા, એમાં મને કાળો મોઢો લે છો તો તું તો કહેતો બધા ફોટા પાડશે.
હોય. અરે પણ તમે વિડીયો એવો બનાવ્યો હતો ને,
એટલે મેં શું બનાવ્યો હતો એવો વિડીયો?
તમે એવો વિડીયો બનાવ્યો હતો કે મને ની ફોલો કરો તો હું દાફડાઈશ પરો.
એ તો ફોલો કરવાનું જ કેવું પડે ને બધી. તું કે ફોલો વધે પૈસા મળે
અરે એમ ના કહેવાનું હોય, હાથ જોડીને આમ કહેવાનું હોય.
તો હું કોઈ હાથ નહીં દોડો, મારે આવું નથી કોઈ દૂતું, હું હાથ બાથ કોઈ નહીં દોડો. મને ના.
અરે બા, જોડવા પડે.
બીજું શું લખ્યું તું?
માદળે કાળ મોટો માદળો એનો બા પેથો બે કાળ મોઢાન.
મારે નથી બનાવવા વિડીયા ફીડિયા
અરે અરે બા બા, એમાં ફોન ના પડાય ના.
તો તો
એ તો બે ત્રણ જણાઈ દી હું લખ્યું તું, બીજે તો હારું હારું લખ્યું છે.
હે બીજું શું લખ્યું તું?
હવે માધવ બા તો ચેવા જબર વિડીયા બના, આ તો ચેવા મસ્ત લાગે રાખે ને આવું કીધું, ક્યુટ માદળો બા કીધું, લો આવું લખ્યું અંદર.
તો બટી હું શું કાળો કાળો
પણ આ લખે હું મસ્ત હોય.
હે તો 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 બટી બધા બીજા બધા હારી હારી કોમેન્ટો કરતા હશે ને તો જ હું હવે હદાય વિડીયો બનાવી. મોમાં મારા ભકમ ભકમ ગાડી લાયા. પછી
આગળ શું આવે?
તો શું આવ્યો હોય કીધા ને.